લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક પરથી ચૂંટાયા બાદ વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર હવે ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. આ દરમિયાન આ બેઠક પર યોજાનાર પેટા ચૂંટણી માટે કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂતના નામને સ્થાનિક યુવા કાર્યકર્તાઓ આગળ મૂકી રહ્યા છે. ગેનીબેનને જીતાડવા માટે તનતોડ મહેનત કરનારા કોંગ્રેસના યુવાન નેતા અને થરાદના ભૂતપૂર્વ ધારાસભ્યને તેમના કામનું વળતર આપવું જોઈએ તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય રબારી સમાજે ગેનીબેનને જીતાડવા માટે મતો આપ્યા હોવાથી અહીંથી જ્ઞાતિ સમીકરણો જોતા વાવ તાલુકા પૂર્વ કોંગ્રેસ પ્રમુખ ઠાકરશી રબારીને પણ ટિકિટ આપવા માગ કરવામાં આવી રહી છે. હાલ તો જ્ઞાતિ સમીકરણોના આધારે જ ટિકિટ આપવા માટે કોંગ્રેસ આગ્રહ કરી રહી છે. સામે ભાજપ વાવ બેઠક પર ઠાકોર ઉમેદવારને જ મેદાને ઉતારવા માંગે છે. ભાજપે પોતાની તમામ શક્તિઓ અહીં કેન્દ્રિત કરીને આ બેઠક કબજે કરવા માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. લોકસભા બેઠક જીતીને ગેનીબેને ભાજપની હેટ્રિક થતી રોકી અને તેનો બદલો ભાજપ કોંગ્રેસને વાવ બેઠક પર હરાવીને લેવા માંગે છે તેવું લાગી રહ્યું છે. જોવું રહ્યું વાવ બેઠક પર કોંગ્રેસના અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કોણ હોય છે અને કોણ જીતે છે. Bureau report, Gujarat Tak.